હેલો મિત્રો, જય માતાજી. હું છું આશીષ મિસ્ત્રી. મારી ચેનલ khodal darshanમાં આપ સર્વનું સ્વાગત છે. મિત્રો, આપણે બાવળીયાળીધામ જ્યાં શ્રીમદ્ ભાગવત સપ્તાહનું આયોજન કરેલ છે, તેમાં આપણે દીપ પ્રાગટ્યમાં આપણે જોડાઈ રહ્યા છીએ અને તેના દર્શન કરવા આ દીપ પ્રાગટ્યની શ્રી રમેશભાઈ ઓઝાના હસ્તે કરવામાં આવે છે. તો મિત્રો, તમે મારા વિડીયોમાં જો બન્યા રહેજો. આપણે આખા વિડીયોમાં આપણે આખો વીડિયો નિહાળશું. અને મિત્રો, આપણે કાલે રસોડાનો વીડિયો મૂકશું, ત્યાં કોઠા રૂમ ને એ બધું આપણે દેખાડવાનું છે અને મોટા મોટા ડોમ દેખાડવાના છે. તો તમે આપણે જોડાયા રહેજો અને મારો વીડિયો જોતા રહેજો. તો મિત્રો, આપણે દીપ પ્રાગટ્ય નિહાળીએ.
હલો, ભાગવતજીની અહીંયા પધરામણી થઈ જાય પછી આગળના ભાગમાં આપણે કોઈ બૂટ ચપ્પલ પહેરીને નહીં આવીએ. ભાગવતજીની પધરામણી થયા પછી આ કથા મંડપ એક મંદિર બની જાય છે, એટલે આગળના ભાગમાં આપણે કોઈ પણ બૂટ ચપ્પલ પહેરીને અવર જવર નહીં કરીએ. ભાગવતજીની પધરામણી થઈ જાય એ પછી આપણે કોઈ પણ બૂટ ચપ્પલ પહેરીને અવર જવર નહીં કરીએ, એની ખાસ કાળજી રાખીશું. અહીંયા ભાગવતજીની પધરામણી થાય એટલે આપ સૌ પોતપોતાના સ્થાન ઉપર બેસી જશો. આ પોથીને ઝડપથી લઈ આવવા વિનંતી છે.
જો મિત્રો, પોથી આવી ગઈ છે, તો પોથીને આપણે વ્યાસપીઠ ઉપર બિરાજમાન કરશું. તો તે રમેશભાઈ ઓઝા તેમની રસમાન કરાવશે ભક્તોને.
રમેશભાઈ ઓઝા નથી.
હરે રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ
અત્યારે માત્ર પૂજ્ય ભાઈશ્રી અને રામબાપુ અને પાંચ ભગત એ સિવાય પૂજન માટે કોઈ નહીં આવે. દરેક ભાઈઓ બૂટ ચપ્પલ બહાર ઉતારશો. ભાગવતજીની પધરામણી થઈ ગઈ છે. બૂટ ચપ્પલ જેને હોય બહાર ઉતારી અને દરેક પોતપોતાનું સ્થાન લઈ લે. અહીંયા આ બાજુ ઊભા છે બધા. પોતપોતાનું સ્થાન લઈ લે. અને બૂટ ચપ્પલ હવે ભાગવતજી આવી ગયા છે. બૂટ ચપ્પલ લઈને અહીંયા નહીં આવશો. ભાગવતજીની પધરામણી થઈ ગઈ છે, બૂટ ચપ્પલ બહાર કાઢીને આવો. અને અંદર વગર હવે આપણે બધા ભાઈઓ આપણે મળી જાય. બધા ભાઈઓ બેસી જાઓ.
એમ તો ઓલી બદલે ઓલા થાય ઉપરથી ઓલો નવરો રખડે.
આ મહેમાનોનું સ્થાન છે, એ સિવાય બાકીના પોતપોતાનું સ્થાન લઈ લે.
હું એમ ગયો.
આ મહેમાન જે હોય પોલીસ અહીંયા પણ કોઈ પણ નહીં. ભાગવતજીની પધરામણી થઈ ગઈ હોવાથી હવે આ કથા મંડપ એક મંદિર બની ગયું છે. બૂટ ચપ્પલ બહાર કાઢીને જ આવવું.